એક દિવસ સોસાયટીની અંદર શાકની લારી આવી. તેમાં વિવિધ શાક હતા, મરચાં હતા અને કેળા હતા. આ કેળા અને મરચાં એકબીજાને વાતચીત કરતા હતા. કેળાએ કહ્યું કે મરચાં, તમે પોતાનો સ્વભાવ સુધારો, આવો તીખો સ્વભાવ રાખશો નહીં, આ સ્વભાવ યોગ્ય નથી, તીખો સ્વભાવ તને જ નડશે. તો મરચાએ કહ્યું કે તું તારી વાત કર, મારી પંચાયતમાં પડીશ નહીં, હું જેવો છું એવો બરોબર છું. એટલામાં એક છોકરું આવ્યું, લારી ઉપરથી એક કેરું લઈને નાસી ગયું. એટલે પેલા મરચાએ તરત જ પેલા કેરાને કહ્યું, જો તું મને કહેતો હતો ને તારો સ્વભાવ સુધાર, આ છોકરો આવ્યો, તને ઉઠાઈને લઈ ગયો, ઉપરથી તારા બધા કપડાં કાઢી નાખશે અને પછી તને ખાઈ જશે. એટલે મારા તીખા સ્વભાવને કારણે કોઈ છોકરો મને આવી રીતે લઈ ના જઈ શકે. એટલે તરત જ પેલા કેરાએ કહ્યું કે મને વધારે બોલાવીશ નહીં, તારો સ્વભાવ સુધારવાની જરૂર છે. મારો સ્વભાવ તો એટલો બધો ગળ્યો છે કે બાળક આવીને ઉઠાવીને લઈ ગયું, પરંતુ તને ખબર નથી કે મારા ગરપણ સ્વભાવને કારણે લોકો મને કથામાં પ્રસાદી તરીકે ઉપયોગ કરે છે અને લોકો પ્રસાદી ખાય છે, અને આ પ્રસાદી ખાધા પછી હું ભગવાનના ચરણોમાં જ આવું છું, એ તને ખબર નથી. એ મરચાં, તું તારો સ્વભાવ સુધાર, કારણ કે તને લોકો શું કરે છે, અહીંથી તને લોકો લઈ જાય છે, લઈ ગયા પછી તને તારા શરીર ઉપર ચીરો કરે છે, ચીરો કર્યા પછી અંદર મીઠું ભરે છે, મીઠું ભર્યા પછી તને તેલમાં તેલમાં તરી નાખે છે અને તારું આખું શરીર સફેદ સફેદ કોડ જેવું થઈ જાય છે. અને વૃદ્ધ માણસ ના ખાઈ શકે, બાળક ના ખાઈ શકે, અને યુવાન ખાય તો તે પણ ની આંખોમાં આંસુ આવી જાય છે તારા આ તીખા સ્વભાવને કારણે. હવે આ તીખા સ્વભાવને કારણે તે ક્યારે પણ મંદિર જોયું છે? આ તીખા સ્વભાવને કારણે કે તું ક્યારે ભગવાનના ચરણોમાં કદી પ્રસાદી તરીકે ગયો છે? આ તીખા સ્વભાવને કારણે માટે માટે હે મરચાં ભાઈ, તમે પોતાનો સ્વભાવ સુધારો અને મને શિખામણ આપવાની જરૂર નથી. મારો ઘરે સ્વભાવ એ મને બહુ સારો લાગે છે. હંમેશા જીવનમાં કેળાની જેમ ઘરે સ્વભાવ રાખવો અને ભગવાનના ચરણો સુધી પહોંચવું.